નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે પાંચ વર્ષે પુત્ર જન્મ્યો, પચીસે પારણું બાંધ્યું. તો આ પાંચ વર્ષનો પુત્ર અને પચીસ વર્ષે પારણું બાંધ્યું, આનો શું ભાવાર્થ છે? આમાં શું રહસ્ય છુપાયેલું છે? અને આનો સચોટ જવાબ છે તો પાંચ વર્ષે એટલે અહીંયા વર્ષ નથી ગણવામાં આવતા. જેમ આ આકાશમાંથી મેઘ વરસે છે એમ વર્ષે લખ્યું છે. તો જેમ મેઘ પાંચ વર્ષે એટલે કે જેમ ધરતી પર મેઘ વરસે છે ત્યારે ધરતીમાં અનાજ પડે છે અને તેના બીજને સફળતા મળે છે અને એક બીજમાંથી અનેક બીજનો જન્મ થાય છે. પરંતુ જો એ છોડને પાંચ તત્વમાંથી એક પણ તત્વ ઓછું મળે તો તેનો વિકાસ થતો નથી, તેને ફળ લાગતું નથી. તો પાંચ તત્વની વરસાદ થાય ત્યારે જ ફળ લાગે છે. તો માનો કે આપણે આંબાનો છોડ, આંબો રોપ્યો, એ આંબો મોટો પણ થઈ ગયો, પણ જો એ આંબાને હવા, પાણી, ગરમી, આકાશ અને પૃથ્વી, આ બધી જ વસ્તુ જો એને પાંચ વર્ષે આ બધી જ વસ્તુનો એને મળે તો જ એ આંબાને ફળ લાગે છે. તમે જો એવું છે કે આંબાને તમે, આપણે વિજ્ઞાનમાં એક પ્રયોગ આવે છે કે બોટલમાં તમે એક છોડને વાવો અને એને અંધકારમાં રાખો. તમે જે છોડને અંધકારમાં રાખશો ને એના પર પ્રકાશ નહીં પડવા દો, એના પર પ્રકાશની ગરમી નહીં આવે, એને હવા નહીં મળે, તો એ છોડ વિકાસ થતો નથી, એ છોડ સુકાઈ જાય છે. તો કહેવાનો મતલબ કે પાંચને વરસાદ થાય, પાંચ તત્વનો વરસાદ થાય તો જ ફળ લાગે છે અને એ જ ફળ લાગે એને અનંત પ્રકારના એને બીજ પણ મળી જાય છે. તો તેવી જ રીતે મનુષ્ય, પશુ, પ્રાણી, પંખી જે અનાજ, ઘાસ જે ખાઈ રહ્યા છે તે ધરતીમાંથી મળે છે અને તે અનાજ અને ઘાસ મનુષ્ય અને પશુઓ ખાય છે. તેમાંથી જ લોહી બને છે, તેમાંથી જ ચરબી બને છે અને તેમાંથી જ વીર્ય નામનું બીજ બને છે. પરંતુ જ્યારે તે બીજ, વીર્ય બીજ માતાના ગર્ભમાં ધારણ થાય છે તો માતાના ગર્ભની ધરતીમાં ધારણ થાય છે, ત્યાં પણ જો પાંચ તત્વ વરસે તો જ બાળક બને છે, તો જ બાળકનો વિકાસ થાય છે. જેમ આપણે બહારની ધરતીમાં બીજ રોપીએ છીએ, એવું જ જ્યારે કોઈ પણ પશુ હોય, પંખી હોય, પ્રાણી હોય કે મનુષ્ય હોય, એ સ્ત્રી, એ માદા જ્યારે ગર્ભધારણ કરે છે, અને એટલે તો આપણે સ્ત્રીને, ધરતીને આપણે માતા કહીએ છીએ, કેમ કે માતા જ ગર્ભધારણ કરી શકે છે, માતા જ પ્રકૃતિ એ જ ગર્ભધારણ કરી શકે છે. એટલે તો આપણે સ્ત્રીને પ્રકૃતિ પણ કહીએ છીએ, ધરતીને પ્રકૃતિ પણ કહીએ છીએ અને માતા પણ કહીએ છીએ. તો માતાના ગર્ભમાં ગર્ભમાં જ્યારે વીર્યનું બીજ ઠેરાય છે, હવે વીર્યનું બીજ ક્યાંથી બને છે? એ પણ પાંચ તત્વમાંથી જ બને છે. ત્યારે એ જ બીજને, એ બીજના ઉપર પાંચ તત્વનો વર્ષ વરસાદ થાય, એ બીજને પાંચ તત્વનું પોષણ મળે તો જ એ જ બીજનો વિકાસ થાય છે. હવે આપણે જોઈએ કે તમે વિચાર કરશો કે ગર્ભમાં તો ક્યાંથી પોષણ મળે? તો આપણે જોઈએ કે ઝાડને મૂળ હોય છે અને એના મૂળ ક્યાં હોય છે? ધરતીમાં, અને ધરતીમાંથી પોષણ મળે છે. તો ગર્ભમાં પણ જે માનો ગર્ભ છે એ એક ખુલ્લી આકાશવાળી જગ્યા છે અને જ્યાં માની નાભી છે એ જ ધરતી છે. તો આપણે જોઈએ છીએ કે કે ઝાડને, ઘાસને કે વેલાને, આ આ દરેકને ધરતીમાં મૂળ હોય છે, પણ અંદર રહેલા બાળકને માની નાભી સાથે જોડાયેલું એક મૂળ હોય છે. બાળકની નાભી અને માની નાભી, કે બાળકની નાભી એ પણ ધરતી છે અને માતાની નાભી એ પણ ધરતી છે. તો જેમ આપણે જોઈએ કે તળાવમાં આપણે જે કમળ ખીલી રહ્યું છે, તો કમળની જે દાંડી છે એ નીચે ક્યાં લાગેલી હોય છે? નાભીમાં, એટલે પાણીની નાભીમાં, પાણીની ધરતીમાં. તો બાળક એક વૃક્ષ છે, પણ એને અને એમાંથી જ બીજ બનવાનું છે, પણ જ્યાં સુધી એની કમળની દાંડી માની નાભીમાં ન લાગી હોય, એનું બીજ, એનું મૂળ માની નાભીમાં ન લાગી હોય, તો એ બાળકને પોષણ મળતું નથી. તો માની નાભી એ પણ ધરતી જ છે. અને આમ પણ તમે જુઓ કે નાભી એ આખા જગતનું કેન્દ્ર છે. નાભીથી જ આ જગત ઉત્પન્ન થયેલું છે. આપણે જોઈએ છે કે ક્ષીરસાગરમાં વિષ્ણુનો ફોટો આપણે જોયો હશે, તો બ્રહ્માજીની ઉત્પત્તિ ક્યાંથી થઈ છે? અને ત્યાંથી આપણે સમજી જવાનું છે કે વિષ્ણુની નાભીમાં એક કમળની દાંડી બહાર નીકળે છે અને એના પર કમળનું ફૂલ છે અને એ ફૂલ પર બ્રહ્માજીનો જન્મ થયો છે. તો એવી જ રીતે જેમ વિષ્ણુની નાભીથી બ્રહ્માજીનો જન્મ થયો અને વિષ્ણુની નાભીથી બ્રહ્માજીને પોષણ મળ્યું, એવી જ રીતે માની નાભીથી ગર્ભની અંદર બાળકને પોષણ મળે છે. તો નાભી સાથે જોડાયેલ હોય છે અને તે તેને આપણે નાયડો પણ કહીએ છીએ. તો ગર્ભની અંદર રહેલા બાળકને પાંચ તત્વનું જો પોષણ મળતું હોય છે તો મનુષ્ય હોય, પશુ હોય, જાનવર હોય, પંખી હોય, દરેકના અંદર ગર્ભસ્થાનમાં રહેલા બાળકને, બચ્ચાને માથે પાંચ તત્વનો વરસાદ તો થતો જ હોય છે, ત્યારે જ તેનો વિકાસ થાય છે અને ત્યારે જ તે બાળકનો જન્મ થાય છે. તમે જો કોઈ પણ બાળકને ઘણી જગ્યાએ એવું બને કે ગર્ભાશયમાં એને અમુક તત્વનું પ્રમાણ ઓછું મળે તો પછી એ બાળક હૃષ્ટપુષ્ટ નહીં હોય, એ બાળકનું એ બાળકમાં તેજ નહીં હોય, એ બાળક ખોળ ખાપણવાળું હશે અને એ બાળક એવું હશે કે જીવનમાં જન્મીને પણ કદરૂપું બાળક જન્મશે, કે જ્યાં પાંચ તત્વનો ક્રોસિંગ થાય છે એને શુદ્ધે શુદ્ધ પૂરેપૂરા પાંચ તત્વ મળતો નથી, એટલે બાળકનામાં કોઈ પણ એક પ્રકારની ખોળ ખાપણ રહી જાય છે. અને એટલે જ કહેવાય છે કે પાંચ વર્ષે પુત્ર જન્મ્યો. તો ગર્ભમાં બાળકને આ પાંચ તત્વનો વરસાદ થાય છે, પાંચ તત્વની વર્ષા બાળક ઉપર થાય છે અને પાંચ તત્વનું પોષણ મળે છે. તો એ જ જો પાંચ વર્ષે પાંચ તત્વ બાળક ઉપર વરસે, પાંચ તત્વ માના ગર્ભમાં વરસે તો જ ગર્ભમાં બાળક બને છે અને એ જો પાંચ વર્ષે તો જ બાળકનો જન્મ થાય છે. ત્યારે પાંચ તત્વની પચીસ પ્રકૃતિ તે બાળકના અંદર ઉતરે છે. હવે પાંચ તો વરસી ગયા, પણ પછી બીજો શબ્દ શું છે કે પચીસે પારણું બંધાય, પચીસે એ બાળક ઝૂલવા માંડે. એટલે ઝૂલવા માંડે એટલે એની પોતાની રીતે આજે આપણે જોઈએ છે કે આપણે પાંચ સાડા પાંચ ફૂટનું શરીર એ ઝૂલી રહ્યું છે, આનું પારણું બંધાઈ ગયું છે એટલે આ ઝૂલી રહ્યું છે, આ નાચી રહ્યું છે, જગતના કામ કરી રહ્યું છે, વ્યવહાર કરી રહ્યું છે, દોડી રહ્યું છે, કૂદી રહ્યું છે, ખેતીના કામ કરી રહ્યું છે, નોકરી ધંધા કરી રહ્યું છે, બીજું કોઈ પણ પ્રકારનું કાર્ય આ શરીર કરી રહ્યું છે. આને ઝૂલ્યું કહેવાય, આને નાચ્યું કહેવાય, આને હિંચોળ્યું કહેવાય.
તો હવે આ શરીર ઝૂલે છે કેવી રીતે? અને પચીસ વર્ષે, પહેલાં પાંચ વર્ષે, એટલે પાંચ પાંચ વર્ષે એટલે પાંચ વર્ષ નહીં સમજવાના, પાંચ વર્ષે એટલે પાંચ તત્વનો વરસાદ થયો અને પાંચ તત્વનો વરસાદ થયો તો જ શરીર ઉત્પન્ન થયું, તો જ પુત્રનો જન્મ થયો, એટલે કે શરીરનો જન્મ થયો. હવે પચીસ વર્ષે પચીસ વર્ષે તો જ પારણું બંધાય, તો જ આ શરીર હાલી શકે, ચાલી શકે, બોલી શકે, ડોલી શકે, બધું જ કરી શકે. હવે પચીસ કયા વર્ષે? તો પહેલી વાત તો કે પાંચ પ્રકૃતિનો જન્મ થાય ત્યારે પાંચ તત્વની પચીસ પ્રકૃતિ તો બાળકના અંદર ઉતરે છે, તો બાળકના અંદર કામ કરે છે અને ત્યારે જ આ શરીર હાલી રહ્યું છે, આ શરીર ઝૂલી રહ્યું છે. એટલે કે આ શરીરમાં પાંચ તત્વ, પહેલાં તો પાંચ તત્વ વરસી ગયા અને પછી આવ્યા દસ વાયુ. આપણી શરીરની અંદર દસ વાયુ રમી રહ્યા છે અને દસ નાડીઓ જ્યારે સક્રિય થાય છે ત્યારે જ આ શરીર ઝૂલે છે. તો પાંચ તત્વ એટલે પૃથ્વી, પાણી, તેજ, વાયુ અને આકાશ. તો દસ વાયુ એટલે પ્રાણ, અપાન, સમાન, ઉદાન, વ્યાન, નાગ, કુર્મ, કુકુલ, દેવદત્ત અને ધનંજય. આ દસે દસ પ્રકારના વાયુ જો આ શરીરમાં ફરતા હોય તો જ આ શરીર સ્વસ્થ રહી શકે, આ શરીર નાચી શકે, આ શરીર કૂદી શકે, આ શરીર જગતના કાર્ય કરી શકે અને આ શરીર આપણે જેને ઝૂલો કહીએ ઝૂલી શકે. તો હવે નાડીઓ આપણે જોઈએ તો આ શરીરમાં દસ નાડીઓ: ઈંગલા, પિંગલા, સૂક્ષ્મણા, ગાંધારી, હસ્તિજીહ્વા, પૂષા, યશસ્વિની, અંબુલસા, કુહુ અને શંખિની. અને આ પચીસ મળે છે. તો દસ નાડીઓ, દસ પ્રાણ અને પાંચ તત્વ. તો આ પચીસ વર્ષે જ એના અંદર એમાંથી એક પણ પ્રાણ ઓછો હોય, કોઈ પણ દસમાંથી એક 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 પ્રાણને તમે હટાવી લો તો તમારું શરીર હલી નહીં શકે. અને જે દસ નાડીઓ છે એમાંથી એક પણ નાડીને તમે હટાવી લો તો કહેવાનો મતલબ પચીસમાંથી એક પણ તત્વ હટી જાય તો આ શરીર હાલી શકતું નથી, આ પુત્ર પારણે ઝૂલી શકતો નથી. આ પુત્રને પછી એને પલંગમાં જ પડી રહેવું પડે, એને ખાટલામાં જ પડી રહેવું પડે અને અશક્ત થઈ જાય, કોઈ કામનું રહેતું નથી પાછી.
તો આ પચીસ મળે છે અને શરીર જીવન જીવે છે, તેને આપણે પારણું કહીએ છીએ. તો હવે આગળ છે કે સો વર્ષે સગાઈ થતી અને હજારે એને પરણાવતા. આપણે એની વિશે જે આપણે વિડીયો બનાવવાનો છે એ આગળ બનાવી દઈશું, કારણ કે શું બંને વિડીયો ભેગા બનાવવાથી વિડીયો બહુ જ લાંબો બની જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.